Guys, good morning. કેમ છો બધા? મજામાં? અને આશા રાખું છું બધા મજામાં છે. આપણા નવા બ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. અને ગાઈઝ, આજે વહેલા વહેલા આપણે આવી ગયા છે કેનાલ ઉપર. એટલે જો પટુની સાલ લેવા આવ્યા છે ને, એટલે મૂકવા માટે આવ્યા હતા આપણે વહેલા વહેલા. જો આ બાજુ સાલ લઈશું તો આપણે એ બાજુ મૂકીને પછી આમ થઈને આમ આવ્યા છીએ. અને ગાઈઝ, હાલ આવ્યા છે આપણો ગુડ્ડુ માટે બોર તોડવા માટે. તો ગાઈઝ, વહેલા બ્લોગ સ્ટાર્ટ કર્યો, વિચાર્યું કે આપણે તમને પણ બ્લોગમાં બોર બતાવીએ. હાલ તો સિઝન ચાલી રહી છે બોરની, એટલા માટે. જો આ બાજુ છે ને બોર છે કે નહીં ગાઈઝ, બોર છે કે નહીં? જો તો આપણે છે ને ગુડ્ડુ માટે અને ગૌતમ માટે. ગૌતમને લાયા ના, ઉતાવળમાં રહી ગયું, નકર લાવ્યો તો સારું હતું. જો અડધો કાચો પાકો એવું બધું છે, પણ બોર છે આપણે, બરોબર. તો બોર લેવા માટે આવ્યા છીએ. ચલો વેણીએ, જે થોડો ઘણો થાય એ લઈને જઈએ. જો આવો છે તો જો બાજુ કેનાલ જાય. ગાય, જો આપણે છે ને આટલો બોર વેણ્યો છે, થોડો ઘણો બીજો લઈ લઈએ, બરોબર. હજી છે થોડો થોડો, પણ જેટલો બોર નહીં ને એનાથી વધારે કોટા વાગ્યા છે આપણે, બરોબર. ઘણા ટાઈમ પછી આવ્યા છીએ. અને જો આ બાજુ અમારે નટુભા આવે છે. જો નટુભા સાયકલ લઈને આવો, હેતમ જોઈ કેટલો ઉપડ્યા કાર જોવા. જો ગાઈઝ, વન વે જાય છે કે ટુ વ્હીલ? હું કીધું ગુડ્ડી માટે થોડો બોર લઈ લઉં, તે વેણું છું. આબુ નહીં તમારે તઈ કેનાલ કુદીને તો આવી નાખો આ બાજુ. જો આપણા તો જો આવો બોર લીધો છે આપણો, બરોબર. કારણ કે તો બચ્ચા પાલટી ખુશ થઈ જાય અમારે. ગુડ્ડુને જેટલા દાડોથી મમ્મી હોય આવતી હતી સાલે એટલે કે કે કરતો હતો, એમ કહો પપ્પા બોર લેતા આવતો હોય, હું મૂકીને પાછો વળી જતો. આજ તો વિચાર લીધું કે ના, આજ તો લઈ જઈએ. તો જો તોડી લીધો છે, તો બચ્ચા પાલટી ખુશ થઈ જાય. ઘેર જઈને જોઈએ રિએક્શન જોવા આવે છે, તો એ બધા બન્યા રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે. તો આપણે થોડો ઘણો બોર લઈ લીધો હશે, કારણ કે એક જ બોડી હતી એટલા માટે રોજ આવતા હતા પાછા વળી જતા. બચ્ચા પાર્ટી અમારે નેહા નાખતી હતી બે બે. અને આ તો ગૌતમભાઈ ઘેર છે, તો આ બાજુ આ પટુને તો સાલ લઈ, તો આ તો સાલ લીધી છે, એ લઈને આવશે મોડા. અને આપણે હવે નીકળીએ ઘરે. તો આપણે પટુને મૂકીને આવી ગયા ઘરે. અને આ બાજુ મારું બોલ બોલો. ગુડ મોર્નિંગ મનીષાબેન.
Good morning.
જો ગાઈઝ, આપણા પપ્પા ઊંઘી રહ્યા છે હજી તો. છે ને આપણે જઈને આવી ગયા છે, તો બચ્ચા પાર્ટીનું શું રિએક્શન આવે છે ને, લાયા છે બોર્ડ, આપણે કહેવું નહીં, તો જોઈએ કેવું થાય, એક્સાઇટેડ આવે છે, જોઈએ આપણે. હેડો બોલો. Good morning Gautam, good morning.
Good morning, જય માતાજી.
આ કોણ છે?
ચેતા.
ચિત્તા. ગૌતમ, ગુડ્ડુ, ગુડ્ડુ ગુડ મોર્નિંગ. હાય કર દો. હું કોક લાયો છું, હું કોક લાયો છું.
હું ગયું.
ના, હું લાયો છું?
તન ચોકલેટ.
કેડો કેડો જેને લેવો હોય તો કણ આવી જાય. હેડો ચલો ગાઈઝ, આપણો હવે બેસી બધા આવી ગયો. જે શું રિએક્શન આવે છે જોઈએ આપણે, અને જે સાચું કે એને મળશે, બરોબર. હા બોલો, તઈ એનો છો તઈ છોકરો જો આવડો મોટો.
હા ખા, હા ખા.
હે બોર બોર.
ગુડ્ડુ ગુડ્ડુ બોલ લાવ્યો બેટા. ઓય. હું લાવ્યો છું, હું લાવ્યો છું?
ગુડી કે બોર.
ગુડ્ડુ કેડ, હું લાવ્યો છું?
બોર કે
હું લાવ્યો છું કેડો?
યા પપ્પા લા ગુજા બોર.
નહીં, બોર નહીં, કેડો.
આ બોર જ છે, ડીસા ડીસા.
ડીસા ડીસા. લે, આ શું કહેવાય? આ, ચલો આપણે કાઢે. ઉભા રહો, બધો મળશે, બધો મળશે હો. એ
મને ખબર હતી.
હા ભાઈ, એ ગલો ગુડી લાગ.
ડીસા ડીસા મેળવા લાવ અંદરથી. ડીસા ડીસા મેળવા લાવ.
બસ, अब તમારે પૂરું.
આ નહીં, મને જો ડીસા ના
ના, ના ચાલે, ના ચાલે, ના ચાલે. બધાને હાલવો પડે.
નહીં, મને આલો.
જો guys, બધાને હાલવો પડે.
ડીસા
વાલજી લે, વાલજી લે. એને મળશે બધાને.
અડધા મને ડીસા આલો.
એને મળશે. હા, એને હાલો બેટા હો, એને હાલો.
મને ડીસા આલો.
ગલત, તારા બહુ થઈ ગયું, એમ ના ખબર.
ના ના ના.
આ તો ગુડ્ડીનો છે.
લાવ.
ગુડ્ડુનો છે.
નહીં.
હા લે, બસ પતી ગયું. ગુડ્ડુ, કેવું લાગ્યું બેટા? મસ્ત મસ્ત. કેવું લાગ્યું પેલા કે કેવું લાગ્યું? મસ્ત. જો ગાઈસ, બચ્ચા પાર્ટી તમારે ખુશ થઈ ગયા. આજ પટ્ટી પડાવ ગૌતમ બધાની હો, ગૌતમ બધાની પટ્ટી પડાવ. બોલો, લે હારો રાખજે ગુડ્ડુને, થોડી વાર રહીને આવજો. ગૌતમ ના હાલતી ભાઈ, પટ્ટી ગયો માપા ના માગતી. ગુડ્ડુ, કેવું લાગ્યું? મસ્ત મસ્ત કહી દેડો, મસ્ત કહી દે. હા.
કેટલો મસ્ત ડીસા આવે.
હા.
બોયડી બોરે નતો આવે ને મને ખબર.
એવું પહેલા તો વેણવા જતા આપણે સરામ, પણ આમ નહીં જતા એટલે. તો ગાઈસ, જો બચ્ચા પાલટી તો વહેલા વહેલા મોજ પડી જાય છે. ગૌતમ, હું વેણવા જો મને કોટા કેટલા વાગ્યા બુઝરાણું છે આજે. આટલા બે ત્રણ પેલો બોયડીને ઝાડા પી ગયો તો હું.
આટલે એમ થઈ ગયું.
તાણ હું.
આપણો વેકમ બોયડી હતી ને, તમે રોજ બોર ખાવે, પણ એક આપી નાખી કોક.
પણ એક બોર માટે કોટા જેટલા વેઠવા પડે ખબર છે? આ મને હાલ જેટલું બે ત્રણ જગ્યાએ કોટા વાગ્યા તાણ. આમ સ્પેશિયલ ગુડ્ડુ ના બે માટે જ. મેં કીધું હમણાં હાલ છે ને આ ઘેર જ્યાં બરોબર માગશી. એ આ મમ્મી નથી લાવતી ને, હું લાયો ને તાણ પછી મમા આવી જ્યું. ચલો ગાઈસ, તો બચ્ચા વાળી એકદમ ખુશ થઈ ગઈ, બહુ આપણને આનંદ થઈ ગયો.